નમસ્કાર વિદ્યાર્થી મિત્રો વૈદ ડિજિટલ એજ્યુકેશનમાં આપણે સરળ સમજૂતી જોવાના છીએ તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુ મારા બે પ્રેસ કરો જેથી તમને ધોરણ છ ના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે કરો તમારા મિત્રો દોસ્તોને શેર કરો તો એક્ટિવિટી છ એટલે તમને મળી જશે ક્યાંથી મળશે હું જણાવીશ સ્ટડી ધ એક્ઝામ્પલ નહી આપેલા ઉદાહરણનો અભ્યાસ કરો રાઈટ અ રિક્વેસ્ટ ફોર ઈચ પિક્ચર બરાબર તો તમારે રિક્વેસ્ટ કરવાની છે તો જો કેન कोर टू टेक्स्ट तो हो तो असे डॉक्टर राकेश भाई विल यू प्लीज क्योर माय टू टच बराबर तो तुम्हारे रिक्वेस्ट करवानी छे कैन टीचर शॉर्ट मोहन भाई विल यू प्लीज टीच अ शॉर्ट फॉर मी अगर अया कैन मेक फर्नीचर तो रामजी भाई विल यू प्लीज मेक फर्नीचर फॉर माय हाउस चलो कैन रिपेयर इलेक्ट्रिक आइटम्स तो किट भाई विल यू प्लीज रिपेयर माय टेबल चलो मैसन कैन बिल्ड वॉल्स तो देवा भाई विल यू प्लीज बिल्ड अ वॉल फॉर माय गार्डन कैन कट हेयर हेयर ललित भाई विल यू प्लीज कट माय हेयर एक्टिविटी सेवन work in groups. here is a list of things. write about them. here is an example. example, a brick. it is red. it is heavy. i can build a wall with it. i can break a coconut with it. but i cannot eat it. a nail. it is made of iron. i can hang pictures and clock on it but i cannot hang clocks on it a cup it is made of glass i can drink tea in it but i cannot take bath in it a cd it is round i can hear song on it but i cannot write on it a glass i can drink water in it i can drink juice in it but i cannot eat it a comb. It is made of plastic. I can comb my hair with it. I cannot wash my hair with it. A thread. It is thin. It is of different colors. I can stitch its clothes with it. But I cannot cut cloth with it. A hammer. It is big. It is heavy. I can fix a nail with it. But I cannot fix a tap with it. A computer, it is a machine. I can study with it, I can play on it, but I cannot swim with it. A sheet of paper. It is of many color colors. I can write on it, I can make a bot with it, but I cannot sell on it. So activity eight work in pairs Emma.

We are the Somnath temple. We can see the sea from here. I add two kachoris. I can take one more too. Come here. Can you hear the call of cuckoo? This is a strong knot. I cannot untie it. This is the last week before the examination. Mithali is still weak in her studies. Chalo bhi. પુસ્તકની પાછળ આપેલા શબ્દકોશનો ઉપયોગ કરો ઉપરના વાક્યોને લીટી કરેલા શબ્દોનો અર્થ જાણો નીચે આપેલા વાક્યો વાંચી તે સાચા છે કે ખોટા તે જણાવો અને ખોટા વાક્યો છે એને શું કરવાનું છે છે તમારે સુધારીને ફરીથી લખવાનું તો કઈ વાંધો નહીં ચાલો આપણે એવું કરીએ બરાબર ખોટા વાક્ય હોય તો એને ફરીથી લખશું મોહન ઇઝ વેરી વીક ઇન હિઝ સ્ટડી તો કરેક્ટ સાચું વાક્ય છે આઈ એમ મિસ્ટર નાયર તો રોંગ છે તો અહીંયા આઈ ની જગ્યાએ આપણે આઈ લખશું બરોબર આઈ એમ મિસ્ટર નાયર જો રીતે સુધારી એમ મિસ્ટર નાયર ક્લિયર વી યુ જોઈ વી સો ધ સી એટ વેરાવળ લાસ્ટ સન્ડે તો કરેક્ટ માય હેન્ડ્સ આર વીક તો વિદ્યાર્થી મિત્રો આ વીક ની જગ્યાએ શું આવશે વીક આવી રીતે સુધારી લખી શકશો સી યુ અગેન હર્ષ બાય બાય તો આવી રીતે આવશે બાય બાય આની જગ્યાએ આઈ કેન હિયર ઓફ ધ અવર તો આવી રીતે આવશે અવર બ્રેકફાસ્ટ વોઝ નોટ રેડી ઇન ધ મોર્નિંગ જો આ અવર એટલે કલાક થશે તો એમાં રોંગ અને અવર એટલે અમારું વી સી અ અ્યુટી સોરી વી સી Butterfly in the garden, correct. We were here in the garden last week. So, here. The knot of the rope is strong, cut it, correct. I will complete homework in the last week, correct. There are eight books on the table. So eight. Eight books on the table. Clear? મોહન એટ ઓલ ધ ઓરેન્જ તો આવી રીતે આવશે એટ ધ ઓરેન્જ ધેર વેર ઓનલી ટુ સ્ટુડન્ટ ઓન ધ પ્લેગ્રાઉન્ડ એક્ટિવિટી નાઇન પ્લે ધ ગેમ એઝ પર યોર ટીચર્સ ઇન્સ્ટ્રક્શન બરાબર તમારે ટીચરના ઇન્સ્ટ્રક્શન પ્રમાણે તમારે ગેમ રમવાની છે આ રમત રમાડતા માટે હેલ્પલાઇન હેલ્પલાઇન છે બરાબર ગ્રુપ બે આપવામાં આવ્યા છે શિક્ષક મિત્રો બધા વિદ્યાર્થીને બે જૂથમાં વેચવા એ ને બી માં કોઠા બી માં આપેલા વાક્યોને ચીટ બનાવી ગ્રુપ એ ના પ્રત્યેક વિદ્યાર્થી આપવી અને ગ્રુપ કોઠા બી વાક્યો અને ગ્રુપ બે એમ બંને ગ્રુપના પ્રત્યેક વિદ્યાર્થીઓ સંવાદ કરવા કહેવું જો પોતાની સમસ્યા માટે ગ્રુપ બી નો વિદ્યાર્થી યોગ્ય ન હોય તો આઈ નીડ યોર હેલ્પ ને બદલે આઈ ડુ નોટ નીડ યોર હેલ્પ થેન્કસ કઈ ગ્રુપ બી ના બીજા વિદ્યાર્થી પાસે જશે ફરીથી આ પ્રક્રિયા કરશે જેમ કે ગ્રુપ એ વોટ કેન યુ ડુ ફોર મી બી આઈ કેન બિલ્ડ અવોલ એ આઈ નીડ યોર હેલ્પ હાઉ મેની રૂપીસ અથવા તો એ સોરી યુ આર નોટ યુઝફુલ ફોર મી બી થ્રી હંડ્રેડ રૂપીસ અ સોરી યુ આર કોસ્ટલી ફોર મી એ ધીસ ઇઝ ઓકે પ્લીઝ કમ વિથ મી મારી સાથે આવો બરાબર આવી રીતે આપણે બનાવવાના છે બરાબર તો તમારી રીતે મિત્રો બનાવી શકો છો આપેલું છે ઓકે એક્ટિવિટીઝ રિસાઇટ એન્ડ સિંગ આઈ એમ ધ મ્યુઝિક મેન આઈ એમ ધ મ્યુઝિક મેન આઈ કમ ફ્રોમ ફાર અવે એન્ડ આઈ કેન પ્લે વોટ કેન યુ પ્લે આઈ પ્લે ધ પિયાનો પ્લા પ્લા પિયાનો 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 પ્લા લા પિયાનો પ્લા પિયાનો આઈ એમ ધ મ્યુઝિક મેન i come from far away and i can play what can you play i play the big drum boom dee boom dee boom dee boom, boom dee boom, boom dee boom mr. vaccine played his flute guiding the children on a healthy route no polio no smallpox ever again no more a child with any pain ask your teacher for the story of flute man and compare फर्निचर इज ब्रोकन पॉवर फेल्योर इन द कम्प्यूटर लेब फ्लावर ऑफ इंडिपेन्डंस डे टूथ एचिंग ग्रुप बी केट કેન બિલ્ડ વોલ્સ કેન રિપેર પાવર લાઇન્સ કેન મેક ફર્નિચર કેન સી બેગ કેન મેન્ડ મેડ કેન ફીટ ટેપ્સ કેન પ્રોવાઇડ ફ્લાવર કેન શ્યોર ટુ થેચ કેન ક્યોર આઈસ કેન રિપેર બાયસીકલ તો આ રીતે સરસ મજાનું આપણે પૂર્ણ થઈ ગયું એક્ટિવિટીઝ તમામ હવે પછીનું જે યુનિટ થ્રી છે જેની આપણે ચર્ચા પછી કરીશું વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરજો કારણ કે એક્ટિવિટી નાઇન ટેનમાં ખાસ બુ છે નહીં વિડિયો લાઇક કરજો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને અહીંયા સુધી રાખીએ અસ્તુ જય હિન્દ જય ભારત ઓલ ધ બેસ્ટ